ખેડૂત મિત્રો, છ હજાર રૂપિયાનું ફોર્મ તમે હજુ સુધી નથી ભર્યું તો આજે જ ભરી દો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં જો તમે બે બે હજાર રૂપિયાના જે હપ્તા આવે છે એમાં ફોર્મ નથી ભર્યું અથવા તમારા પીએમ કિસાનના બે હજાર રૂપિયા બંધ થઈ ગયા છે અને નવું ફોર્મ ભરવા માગો છો, તો પીએમ કિસાન યોજનામાં નવું ફોર્મ તમે કઈ રીતે ભરી શકો છો? મિત્રો, આ વિડીયોમાં મેં સંપૂર્ણ રીત સમજાવી છે, જેમાં ફોર્મ કઈ રીતે ભરવાનું છે, ડોક્યુમેન્ટ કયા કયા લાગે છે, ફોર્મ ભર્યા બાદ આ ડોક્યુમેન્ટ તમારે ક્યાં જમા કરવાના છે અને પીએમ કિસાનનો બે હજાર રૂપિયાનો હપ્તો તમારા અકાઉન્ટમાં સીધા કઈ રીતે આવી શકે છે. વીડિયો ચાલુ કરતા પહેલાં અમારી ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રોને ખાસ કરીને આ વીડિયો શેર કરજો. વીડિયો જોયા બાદ કોઈ પણ પ્રોબ્લેમ હોય, કોઈ પણ સમસ્યા હોય તો આપણી કોમેન્ટ બોક્સ ઓપન છે, તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો.
પીએમ કિસાન યોજના શું છે? pm kisan yojana ભારત સરકારની એક મહત્ત્વની યોજના છે, જેમાં ખેડૂતોને મળે છે દર વર્ષે છ હજાર રૂપિયા, તે પણ સીધા બેંક અકાઉન્ટમાં. કઈ રીતે? ત્રણ હપ્તા વાઇઝ પૈસા આપવામાં આવે છે. એ હપ્તા વાઇઝ બે બે હજાર રૂપિયા કરીને તમારા ખાતામાં સીધા જમા થાય છે. આ લાભ કોણ લઈ શકે છે અને કઈ રીતે મળી શકે છે? બે હજાર રૂપિયાનો હપ્તો કોને મળી શકે છે? મિત્રો, આ હપ્તો મેળવવા માટે તમારે શું કરવાનું છે? જે ખેડૂત પાત્ર છે એને જ આ પૈસા મળશે. જે ખેડૂતનું કેવાયસી પૂરું થઈ ગયું છે એમને પૈસા મળશે. જે ખેડૂતનું આધાર કાર્ડ સાથે બેંક એકાઉન્ટ લિંક છે એ લોકોને પૈસા મળશે. હવે નવું ફોર્મ ભરવા માટે શું કરવાનું છે? સૌ પ્રથમ તમારે ફાર્મર રજિસ્ટર કરવાનું રહેશે. જો તમે ફાર્મર રજિસ્ટર ફાર્મર રજિસ્ટર એટલે કે તમારા ખેતરની નોંધણી નથી કરાવી તો તમે પીએમ કિસાન યોજનામાં ફોર્મ નહીં ભરી શકો. એ પહેલાં તમારે ફાર્મર રજિસ્ટર કરાવવાનું રહેશે. જો તમને ફાર્મર રજિસ્ટર નથી કરતા આવડતું તો ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર પાસે તમે ફાર્મર રજિસ્ટર કરાવી શકો છો. ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર એટલે કે આપણી ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર તરીકે જે કામ કરતો હોય એમના પાસે તમે ફાર્મર રજિસ્ટર કરાવી શકો છો. તમે તમારા મોબાઈલ દ્વારા પણ કરી શકો છો અને ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર પાસે પણ કરાવી શકો છો. હવે આમાં નવું ફોર્મ ભરવા માટે પ્રોસેસ કઈ રીતે છે? હવે નવું ફોર્મ ભરવા માટે પીએમ કિસાનની વેબસાઇટ આપણે ઓપન કરવાની છે. તમારી પાસે કોમ્પ્યુટર, લેપટોપ કે મોબાઈલ હોય તેમાં P M Kisan dot G O V dot in website ખોલો. ત્યારબાદ તમને આ રીતે પેજ જોવા મળશે. આ પેજમાં ઘણા બધા ઓપ્શન જોવા મળશે, જેમાં આપણે ન્યૂ ફાર્મર રજિસ્ટર પર ટીક કરવાનું રહેશે. ત્યારબાદ તમને આ રીતે પેજ ઓપન જોવા મળશે. અહીંયા તમારે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ નીચે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. જે તમે પહેલી વાર રજિસ્ટર કરો એ મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ સ્ટેટમાં આપણું ગુજરાત સિલેક્ટ કરવાનું છે અને આ જે કેપ્ચર કોડ દેખાય છે એ કેપ્ચર કોડ અહીંયા ફિલ કરવાનો છે. ત્યારબાદ નીચે એક સબમિટનું બટન હશે, એ સબમિટના બટન પર તમારે ટિક કરવાનું રહેશે. ત્યાર પછી એક આવું પેજ જોવા મળશે. આ પેજમાં તમારી બધી ડિટેલ આધાર થ્રુ ઓટોમેટિક આવી જશે. તમારે મોસ્ટ ઓફ બધી ડિટેલ ભરવાની નહીં રહે. અમુક જ ડિટેલ એવી છે જે ભરવાની રહેશે, જેમ કે તમારું ગામ સિલેક્ટ કરવાનું રહેશે, તમારી કેટેગરી કઈ છે એ સિલેક્ટ કરવાની છે. ફાર્મર કયા ટાઈપના છે, નાના છે, મોટા છે, મીડિયમ છે, એ અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડ ઓપ્શન આપેલો હશે એ સિલેક્ટ જ હશે પહેલેથી. અહીંયા તમારો મોબાઈલ નંબર ચકાસી લેવાનો છે. ત્યારબાદ તમારે અહીંયા લેન્ડ રજિસ્ટર આઈડી એ નાખવાની રહેશે. એ તમને ક્યાંથી મળશે? એની રોડ પરથી મળી જશે અથવા તો તમારી પાસે સાત બારના ઉતારો હશે ત્યાંથી તમને તમારી આઈડી મળી જશે. જો આઈડી ના મળે તો કમેન્ટમાં જણાવજો, આના પર એક વીડિયો બનાવી દઈશ. અને તમારે અહીંયા નીચે સિલેક્ટ કરવાનું છે જોઈન્ટ ખાતું છે અથવા સિંગલ ખાતું છે. મોસ્ટ ઓફ બધાને જોઈન્ટ ખાતું હોય છે. જોઈન્ટ ખાતું એટલે કે એક ખાતેદારની અંદર બીજા પણ ખાતેદારનું નામ હોય એને જોઈન્ટ ખાતું કહે છે. અને સિંગલ નામ હોય તો સિંગલ પર ટીક કરવાનું, જોઈન્ટ ખાતું હોય તો જોઈન્ટ ખાતા પર ટીક કરવાનું છે. ત્યારબાદ તમારે ડિટેલ અહીંયા એન્ટ્રી કરવાની છે, જેમાં તમારો ખાતા નંબર, સર્વે નંબર, એરિયા કેટલો છે, તમારા સાત બારની અંદર તારીખ લખેલી હશે કે કઈ તારીખમાં છેલ્લી એન્ટ્રી થઈ છે એ એન્ટ્રી અહીંયા તમારે લખવાની છે. બે હજાર ઓગણીસ પછી થઈ હોય તો બે હજાર ઓગણીસ પછી, બે હજાર ઓગણીસ પહેલાં થઈ હશે તો બે હજાર ઓગણીસ પહેલાંનું અહીંયા સિલેક્ટ કરવાનું છે. હવે તમારે અહીંયા લખવાનું છે ટ્રાન્સફર. ટ્રાન્સફર ડિટેલ એટલે કે તમારું કયા થ્રુ નામ ઉમેરો થયો છે જમીનમાં, કોઈ વારસાઈ થઈ છે, કોઈ મરણ થયું છે, ત્યારબાદ તમારી વારસાઈ થઈ છે તો તમારે અહીંયા વારસાહટ લખવાનું હશે. છેલ્લી લેન્ડ ડિટેલ વિઝિટમાં તમારી નકલમાં છેલ્લી લેન્ડ વિઝિટ તારીખ લખેલી હશે એ લાસ્ટમાં અહીંયા લખી દેવાની છે. ત્યારબાદ અહીંયા નો પર ટીક કરવાનું છે. ફાઇલ અપલોડ કરવાની છે. કઈ ફાઇલ અપલોડ કરવાની છે? જે તમારો સાત બારનો ઉતારો છે એની પીડીએફ ફોર્મેટમાં બસો કેબીની અંદર અહીંયા ફાઇલ અપલોડ કરવાની છે. ત્યારબાદ અહીંયા સેવનું બટન પર તમારે ટીક કરવાનું છે. ડિક્લેરેશન ગીવન પર અહીંયા ટીક કરી દેવાનું છે અને પ્રિન્ટ સબમિટ પર તમારે ટીક કરી દેવાનું છે. આટલું કરશો એટલે તમારું ફોર્મ સબમિટ થઈ જશે અને આની એક પ્રિન્ટ આવી જશે. હવે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે, જેમાં આધાર કાર્ડ ખાસ જરૂરી છે, ત્યારબાદ બેંક અકાઉન્ટ ડિટેલ ખાસ જરૂરી છે, ત્યારબાદ સાત બાર અને આઠનો ઉતારા ખાસ જરૂરી છે. ડોક્યુમેન્ટની તમે ફોર્મ ભરી શકો છો. એ પહેલાં તમારો આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક હોવો ખૂબ જ જરૂરી છે. જે તે આધાર કાર્ડ હોય એ આધાર કાર્ડ સાથે બેંક અકાઉન્ટ લિંક ખૂબ જ જરૂરી છે. જો તમારા બેંક અકાઉન્ટમાં આધાર કાર્ડ સાથે લિંક નહીં હોય, કેવાયસી અને ડીબીટી નહીં હોય તો આ પૈસા તમારા અકાઉન્ટમાં આવશે નહીં. હવે ભારત સરકારના માન્ય મુજબ આધાર કાર્ડમાં જે બેંક અકાઉન્ટ લિંક છે એ ખાતામાં પૈસા આવે છે. હવે આ બધું ફોર્મ ભરી દીધું છે, આ બધા ડોક્યુમેન્ટ જમા થઈ ગયા છે, એ પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ છે. હવે તમારે ફોર્મ અને ડોક્યુમેન્ટ ક્યાં જમા કરાવવાના છે? તમે ઓનલાઈન તો અપલોડ કરી દીધા છે, પરંતુ હવે તમારે ફિઝિકલ ડોક્યુમેન્ટ પણ જમા કરાવવાના છે. એ કોને જમા કરાવવાના છે?
હવે આ ફોર્મ તમે ભરી દીધું છે, ત્યારબાદ આ ડોક્યુમેન્ટ તમારે ગામ સેવકને જમા કરાવવાના છે. તમારા ગામ સેવક કોણ છે એ તમને જો નથી ખબર તો તમે ગ્રામ પંચાયતના સરપંચથી અથવા તમે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીનો કોન્ટેક્ટ કરીને તમે ગામ સેવક વિશે માહિતી મેળવી શકો છો. હવે આ ડોક્યુમેન્ટ તમારે ગામ સેવકને પરત કરવા છે. ગામ સેવક તમારું ફોર્મ ચકાસણી કરશે અને ત્યારબાદ આ ફોર્મ સેન્ટરમાં આગળ મોકલશે. એકવાર સેન્ટરમાંથી આ ફોર્મ અપલોડ થઈ ગયા બાદ તમારા પીએમ કિસાનના બે હજાર રૂપિયાનો હપ્તો છે એ નેક્સ્ટ હપ્તાથી તમારા અકાઉન્ટમાં પડવાનું ચાલુ થઈ જશે. ધ્યાન રાખવાનું છે કે તમારા પીએમ કિસાનનો જે હપ્તો આવે છે એ બેંક અકાઉન્ટ એક્ટિવ હોવું જોઈએ, એમાં ડીબીટી અને કેવાયસી થઈ ગયેલું હોવું જરૂરી છે. આવા ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોઈપણ માહિતી જાણવી છે અથવા કોઈપણ પ્રોબ્લેમ હોય, આપણી કમેન્ટ બોક્સ ઓપન છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો તમારા મિત્રોને ખાસ કરીને શેર કરજો, જેથી કરીને આવી માહિતી મેળવી શકે અને એમનું પણ પીએમ કિસાનનો જે બે હજાર રૂપિયાનો હપ્તાવાળો ફોર્મ બાકી છે તો ફોર્મ ભરી શકે. વીડિયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.